મહેમાનગણ, આચાર્યશ્રી, સર અને મારા પ્રિય વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને પ્રજાસત્તાક દિન વિશે બે શબ્દો કહેવા માંગુ છું, જે શાંતિથી સાંભળવા નમ્ર વિનંતી. આપણા સ્વતંત્રતા સંગ્રામના ઇતિહાસમાં 26મી જાન્યુઆરીનું પોતાનું જ એક વિશેષ મહત્વ છે. 1930માં રાવી નદીના કિનારે કોંગ્રેસના લાહોર અધિવેશનમાં પંડિત જવાહરલાલ નહેરુ દ્વારા આ દિવસે એક પ્રતિજ્ઞા લેવામાં આવી હતી કે જ્યાં સુધી ભારતના લોકોને આઝાદી નહીં મળે ત્યાં સુધી આ સ્વતંત્રતાની ચળવળ ચાલુ રહેશે. સાર્વભૌમત્વ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક, લોકતાંત્રિક અને પ્રજાસત્તાક ભારતનું બંધારણ 26મી જાન્યુઆરી 1950ના દિવસે અમલમાં આવ્યું હતું. આ પ્રસંગે રાષ્ટ્રધ્વજ દર વર્ષે રાષ્ટ્રપતિ દ્વારા દિલ્હીના રાજપથ ખાતે લહેરાવવામાં આવે છે. એ જ રીતે 26મી જાન્યુઆરી 1950ના રોજ ભારતનું બંધારણ તેની સરકાર, રાષ્ટ્રપતિ અને રાષ્ટ્રધ્વજ સાથે વિશ્વનું સૌથી મોટું પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું. મારી સ્પીચ સાંભળવા બદલ હૃદયપૂર્વક તમારા બધાનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત. અસ્તુ.